નવસારી પોલીસે બે યુવાનોના કોઈ પણને જાણ કર્યા વગર અંતિમ સંસ્કાર કરી નાખતા ચકચાર મચી જવા પામ્યું છે. શહેરમાં ટ્રેનની અડફેટે આવી જતા બે યુવાનોના મોત થયા હતા. જો કે પોલીસે યુવાનોના પરિજનોને જાણ કરવાની પણ તસદી ન લીધી અને દુર્ઘટનાના 6 કલાકમાં બંનેની અંતિમ વિધિ કરી નાખી. યુવાનોની ઓળખ માટે પણ પોલીસે પ્રયાસ ન કરતા પરિવારમાં રોષ ફેલાયો છે. મહત્વનું છે કે બિલીમોરામાં જે ફ્રેટ કોરિડોર અને ત્યાં ટ્રેનની અડફેટે બંને યુવાનના મૃત્યુ થયા હતા, જેમાંથી એક યુવાન બિલીમોરા રેલવે યાર્ડનો હતો. શંકર અન્ના દુરાઈ નામના આ યુવકના પરિવારે પોલીસ ઉપર આરોપ લગાવ્યા છે. જો પોલીસ પર આરોપ લાગતા પીઆઈએ મૃતકોના ડીએનએ ટેસ્ટ કરાવવાની પણ તૈયારી બતાવી હતી. તો જિલ્લા કોંગ્રેસે જવાબદારોને સસ્પેન્ડ કરવા માંગ કરી છે.
અમને પોલીસોને પૂછ્યું તો એ લોકો એમ કે અમે 2:30 વાગે સુધી એમનો ફોટો દેખાડીને રેલવે યાર્ડ ને ઓરિયા મર્યા અમે બધાને પૂછ્યું કે આ માના તમે ઓળખે કેમ કરી, પણ અમે સામે એમ્બ્યુલન્સ ગયું, પણ અમને કોઈ એ લોકો કઈ પૂછ્યું નથી. અમે બીજા કોઈ માના હશે એમ કરીને અમે સમજી રહ્યા, પણ અમે ઘરના માના તો અમે ઇન્ફોર્મ તો કરવું જોઈએ ને, એ લોકો 24 કલાક તો રાખવું જોઈએ ને. એટલે કેવું કે 4 કલાકમાં કોઈ તો એ લોકો ડિસ્પોઝ કરી શકે. હે, ઘરના માણસ તો જાણ કરવું જોઈએ ને, ભલે એ અમને મળ્યું નહીં પણ એનું બોડી તમને મળવું જોઈએ ને.
પીઆઈ શ્રી કેડી નકુમને પૂછવામાં આવતા એમણે કહ્યું એમના ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે બોડી કોની છે, તમારા ઘરના દીકરાની છે કે બીજા કોઈની. તો શું અત્યારે આપણે ગુમ થયાની ફરિયાદ આપવી કે પછી એમના 11મા 12માની વિધિ કરવી, એ કોઈ વાત સમજમાં આવતી નથી. કયા કાયદાની જોગવાઈ અનુસાર એમણે ફક્ત 4 કલાકમાં બોડી ડિસ્પોઝ કરી છે? ખરેખર જો કોઈ કાયદો ને વ્યવસ્થા જાળવવી હોય તો 24 કલાક પછી જે બોડીને ડિસ્પોઝ કરવામાં આવે અને એની પ્રેસ not આપવામાં આવે, પરંતુ એ થયું નથી. ત્યારે આવતીકાલે અમે એસપી સાહેબને ફરિયાદ કરશું અને એમને સસ્પેન્ડ કેમ નહીં કરવા એની માંગણી પણ કરીશું.